અને એમાં આંબાલાલની સખત ને સખત કન્ટિન્યુની આપણા ઉપર આગાહીનો માર, અને એમાંય આજે એક સાઠ ખરીની અને આ.
તમારા જન્મદિવસમાં જેટલું બીજાની મદદ થઈ શકે એવા કાર્યો કરીએ, બીજા ખોટા ખર્ચા કરવા એની કરતાં આજે જે જયરાજના જન્મદિવસના દિવસે એમણે જે આ બ્લડ કેમ્પ રાખ્યો ને એક તમારા લોહી
માહિતી લઈશું. અને આજે રાષ્ટ્ર સમર્પિત રક્તદાન તો યુવાનો માટે જે આ નવી પ્રેરણા છે, તો એમની વિશે થોડીક માહિતી આપશે.
આ જે
કેમ છો વાલા મારા મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી જ એક નવા વિડીયો સાથે હું ખેરલાજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે હું મારા ગામની બાજુનું ગામ એટલે કે બોરડા, અહીં બોરડાનું નામ આવે એટલે માયાભાઈને તો આપ સર્વ મિત્રો મિત્રો જાણો છો. અમને એમના સુપુત્ર જયરાજ આતા આહિરનો આજે પચીસમો જન્મદિવસ છે. એમના માટે અને રાષ્ટ્રહિત માટે એક સરસ મજાનું બ્લડ ડોનેશનનું એક કાર્યક્રમ ઊભો કર્યો છે. આજે એમને પચીસ વર્ષ પૂરા કર્યા છે, તો આપણે એમને જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈ પણ આપશું. અને આજે બ્લડ કેમ્પ અત્યારે ચાલી રહ્યું છે અને મિત્રો ઘણા બધા કલાકારો અહીં હાજરી આપી છે અને અત્યારે બધાને સન્માનિત કરી રહ્યા છે. તો આ તમામ માહિતી તમને વિડીયોમાં જોવા મળશે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીં જુઓ છો જયરાજભાઈના મોટા ભાઈ ભરતભાઈ અત્યારે એ પણ બ્લડ ડોનેશન કરી રહ્યા છે અને ઘણા બધા મહેમાનો પણ ઉપસ્થિત છે. તો મિત્રો આપણે જોઈએ છીએ અત્યારે રક્તદાન ચાલી રહ્યું છે. Dipakbapu અને બધાય અત્યારે બ્લડ ડોનેટ કરી રહ્યા છે. જુઓ છો માયાભાઈ આહીર પણ અહીં બેઠા છે, ઉપસ્થિત છે અને રક્તદાન ચાલી રહ્યું છે. તો મિત્રો અત્યારે આપણે જયરાજ આતાનું અત્યારે સરસ મજાનું કામગીરી કરી છે અને આ તો આપણી સાથે છે. તો આવી જે કામગીરી કરી છે તો અત્યારના જે યુવાન જે આપણા છોકરા છે જે કેક કાપતા હોય છે, ફટાકડા ફોડતા હોય છે, તો એ કામગીરી ઉપર તમે શું કહેવા માંગો છો એમ?
આ કેક તો એક પદ્ધતિ છોકરા ઓલું કરતા હોય છે, પણ ખરા અર્થમાં કે તમારા જન્મદિવસમાં જેટલું બીજાની મદદ થઈ શકે એવા કાર્યો કરીએ, બીજા ખોટા ખર્ચા કરવા એની કરતાં આજે જે જયરાજના જન્મદિવસના દિવસે એમણે જે આ બ્લડ કેમ્પ રાખ્યો ને એક તમારા લોહીનું ટીપું બીજાના પરિવારનું જીવતદાન બની શકતું હોય છે, એ લક્ષ્યમાં લઈને આજે આ સિંદૂર ઓપરેશનથી લઈ અને રાષ્ટ્રને જે આપણી પરિસ્થિતિ એને ધ્યાનમાં લઈને એણે જ્યારે આવું આયોજન કર્યું છે, તો આજનું આખે આખો જે કાર્યક્રમ છે એ આ રક્તદાન કેમ્પ એ તમામ રક્ત રાષ્ટ્રને અર્પણ કરીએ છીએ, આવા સંકલ્પથી આ કર્યું છે. એ ખરેખર આવું જ થવું જોઈએ અને એનો હું રાજીપો વ્યક્ત કરું છું.
અને બીજા અત્યારના જે યુવાન મિત્રો છે એમના માટે કંઈક ટૂંકમાં કંઈક ઉદાહરણ અને કંઈક શીખ મળે એવું ખાલી કહીએ.
આ બસ યુવાનો જે છે એમની શક્તિ જે છે એ એકાબીજીના પ્રેમમાં, સંગઠનમાં રાખે, ખોટા વાદ વિવાદમાં એની ઉર્જા ન બગાડે, વ્યસનોમાં ન બગાડે ઉર્જા એની, અને રાષ્ટ્રનું હિત થાય, સમાજનું હિત થાય, પોતાનું કુટુંબનું કલ્યાણ થાય અને સાથે રહેલા મિત્રોની ઇજ્જત વધે અને બધા મિત્રોથી મિત્ર રૂડા લાગે એવો પ્રેમ ભાવથી બધા સંયુક્ત થઈને જીવે એવી બધા યુવાનોને શુભકામના આપું છું.
ધન્યવાદ આપ. અત્યારે સરસ મજાનું જોઈએ છીએ આપણે તો રાષ્ટ્ર સમર્પિત રક્તદાન, આ રાષ્ટ્રને સમર્પિત એક સરસ મજાનો મિત્રો કાર્યક્રમ અત્યારે હાલ ટૂંક સમયમાં યોજાવાનો છે. આપણે સ્ટેજની ખૂબ નજીક છે. અહીં સરસ મજાનું તમે જુઓ છો તો જે કોઈ બહારથી જે મહેમાનો આવેલા છે તો એમના માટે આ રીતની એવોર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે. અંદર તમે જુઓ છો તો ભગવાન શ્રી રામ અહીં અંદર છે. ત્યારબાદ જયરાજભાઈ માયાભાઈ આહીરના પચીસમા જન્મદિવસ નિમિત્તે જે કોઈ મહેમાનો હાજરી આપશે તો એને આ એવોર્ડ સમર્પિત કરશે.
અત્રે ઉપસ્થિત જે કોઈ ભાઈઓ જમવાનું બાકી હોય તો તેઓ જમવા માટે પધારે.
અને સરસ મજાનો આ રીતનો કાર્યક્રમ છે. ટૂંક સમયમાં કાર્યક્રમ શરૂ થાય છે તો જોડાયેલા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તેમજ મેહુલભાઈ ડાંગર, તાલુકા ભાજપ પ્રમુખ, તેમજ વીરુભાઈ ભમ્મર, વીરુભાઈ, તેમજ ભોજુભાઈ ડાંગર, પાતુભાઈ દોરાળા, જેમના નામ બોલો સ્ટેજની નજીક ફટોફટ આવજો. અમારા સાહિત્ય જગત સાહિત્ય જગતનું ખૂબ જ મોટું નામ એવા જિગ્નેશભાઈ કુચાલા અત્રે ઉપસ્થિત છે, એમને વિનંતી કરું. તેમજ ભોળાભાઈ આહિર, તેમજ લોક સાહિત્યકાર પોપટભાઈ માલધારીને વિનંતી કરું કે આપ પધારો. તેમજ નાજાભાઈ આહિર અત્રે ઉપસ્થિત છે, એમને વિનંતી કરું. તેમજ લોક સાહિત્યકાર રમણીકભાઈ ધાંધલ અત્રે ઉપસ્થિત છે, એમને પણ વિનંતી કરું કે આવો. રમણીકભાઈ ધાંધલિયા, તેમજ ક્ષત્રિય સમાજના આગેવાન ભીખુભા ત્રાપસી ઉપસ્થિત છે, એમને વિનંતી કરું કે આપ પધારો.
તેમજ આપણા જાણીતા ભજનીક અને અમારા પ્રજ્ઞાનું ગૌરવ એવા Dipakbapu હરિયાણી અત્રે ઉપસ્થિત છે, એમને વિનંતી કરું. રાજુભાઈ ખેતાભાઈ ઝાપડા, જેઓ રક્તદાન કરતા એમનું બેગ અહીંયા ખોલું છે, જેઓ જ્યાં હોય ત્યાંથી અહીંયા રક્તદાન શિબિરમાં હાજર થાય. તેમજ અમારા માનવંતા ડોક્ટરો અત્રે ઉપસ્થિત છે. અમારા મહુવાના અગ્રણી ડોક્ટર ભાઈ જીવરાજભાઈ સોલંકીને વિનંતી કરું કે સાહેબ આવો. તેમજ ડોક્ટર દાનુભાઈ મોરી, ડોક્ટર ભૂપતભાઈ, ડોક્ટર લક્ષ્મણભાઈ, ડોક્ટર કનુભાઈ, તેમજ ડોક્ટર રાજુભાઈ, ડોક્ટર મહેશભાઈ ભુવા, તેમજ ડોક્ટર અર્જુનભાઈ ભુવા, તેમજ ધુરુભાઈ મેંગળ અત્રે ઉપસ્થિત છે, એમને વિનંતી કરું કે આવો.
હેલો હેલો, કાર્યક્રમમાં છું. હા, ચાલુ છે. હા હા હા.
તેમજ ભાવેશભાઈ સોલંકી રાજકોટ કન્ટિન્યુઅમ કંપની, તેઓને વિનંતી કરું કે આવો, આપ અત્રેથી આપનું સન્માન કરવા ઈચ્છીએ છીએ. તેમજ મોરીભાઈ તેમજ સંજીવ સાહેબ.
તેમજ મવાથી પીઆઈ ભરવાડ સાહેબ અત્રે ઉપસ્થિત છે, એમને વિનંતી કરું સાહેબ.
તો મિત્રો, આપણે બોરડા મુકામે છીએ. જયરાજ આતાનો આજે પચીસમો જન્મદિવસ છે અને આપણી સાથે પોપટભાઈ માલધારી જોડાઈ ગયા છે. જો કે એ લોંગડી તો આવતા જ હોય છે અને આપણા પરગણા પરગણાનું ઘરેણું છે. તો અત્યારે જે અહીંયા આવી અને એમનો કેવો આનંદ વ્યક્ત કરે છે એ થોડીક માહિતી લઈશું. અને આજે રાષ્ટ્ર સમર્પિત રક્તદાન, તો યુવાનો માટે જે આ નવી પ્રેરણા છે, તો એમની વિશે થોડીક માહિતી આપશે.
જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ. ખાસ કરીને આજનો જે રક્તદાન છે એ રાષ્ટ્ર માટે સમર્પિત, એટલે ખૂબ એક સારા વિચારોને હું લાખ લાખ વંદન કરું છું. બીજી વાત કે જયરાજભાઈ આહિરનો પચીસમો જન્મદિવસ છે, એટલે આમાંથી ખરેખર યુવાનોએ કંઈક પ્રેરણા લેવા જેવી વાત છે, કારણ કે આપણા પાસે સંપત્તિ છે, પૈસા છે, સમય છે, બધું જ છે, પણ એ બીજાને આપણે કઈ રીતે ઉપયોગી થઈ શકીએ. ઘણી વખત જન્મદિવસ માટે ઘણા લોકો પાર્ટીઓમાં પણ રૂપિયાના ધોવાડા કરતા હોય છે, ત્યારે એક જયરાજભાઈની સમજ આટલી નાની ઉંમરમાં, એના પહેલાં પૂર્વે પણ જયરાજભાઈ પોતાના જન્મદિવસ નિમિત્તે વૃક્ષરોપણ પણ કર્યા છે, સર્વરોગ નિદાન કેમ્પ પણ કરે છે. અને આજે મને અતિ આનંદ થાય છે કે રાષ્ટ્રને જ્યારે જરૂર પડે ત્યારે રાષ્ટ્ર હેતુ માટે થઈને જ્યારે બહોળી સંખ્યામાં લોકોએ આવીને બ્લડ દાન કર્યું છે, ત્યારે હું ખૂબ મારો રાજીપો વ્યક્ત કરું છું. અને એક કલાકાર તરીકે હું સમાજને પણ કહેવા માગું છું કે એક યુવાન તરીકે જયરાજભાઈના જીવનમાંથી પ્રેરણા લેવી જોઈએ, કારણ કે માયાભાઈનો દીકરો છે અને એક આપણને સારા વિચારો આપે છે, તો આપણે સૌ એની સાથે જોડાવવું જોઈએ, અથવા તો આવા વિચારોને સાથે લઈને આપણે કંઈક રાષ્ટ્ર માટે કરી છૂટવાની ભાવના અંદરથી હોવી જોઈએ, એવું મારું માનવું છે. ખૂબ મારો રાજીપો વ્યક્ત કરું છું.
તો મિત્રો, અત્યારે બ્લડ ડોનેશન સરસ મજાનો કેમ્પ અત્યારે ચાલી અને પૂર્ણ થવા આવ્યો છે. અને માયાભાઈના ભાણાભાઈ બાજુનું પરંગણું આ મોગલનું ધામ ભગુડાથી, આપણું પેલા નામ જણાવ્યું.
ગીગાભાઈ કામળિયા મારું નામ છે.
અને અત્યારે અહીંયા આવીને તમને કેવો આનંદ થાય છે?
આનંદ તો બહુ ઘણો આનંદ થાય છે, કેમ કે જે એવું લાગતું હતું કે એટલો બધો નહીં મળે રિસ્પોન્સ પબ્લિકનો, પણ જે સંખ્યામાં આ ડોનેશનના જે દાતાઓ જે આવ્યા છે એ જોઈને હકીકત ખૂબ આનંદ થયો છે.
હમ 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 આનંદ થયો.
કેમ કે ઘણી સંખ્યામાં યુવાનો આવ્યા છે અને બહુ હરખથી અને ખુશીથી એ લોકોએ બ્લડનું દાન કર્યું છે.
હમ હમ તમે સવારમાંથી જ સેવા પ્રવૃત્તિમાં હતા?
હા, હું થોડો લેટ હતો, અગિયાર વાગે આવી ગયો હતો, પણ ત્યારથી જ તે ધીમે ધીમે સંખ્યા વધતી ગઈ અને છેલ્લે માનો ને અત્યારે ત્રણ વાગ્યા છે, ત્યાં સુધીમાં એક ધારી બહોળી સંખ્યામાં યુવાનો અને વડીલો, બહેનો પણ ઘણી સંખ્યામાં આવ્યા છે અને બહુ ખુશીથી લોકોએ દાન લોહીનું કર્યું છે.
હમ હમ અત્યારે ત્રણ વાગ્યા. બોરડાના આંગણેથી સરસ મજાનું રક્ત રક્ત શિબિર છે અત્યારે હાલ શરૂ જ છે અને દેવદાતા મળી ગયા છે. તો જયરાજ દાતાનો જે આજે જન્મદિવસ છે, પચીસ વર્ષમાં પૂર્ણ કર્યા છે, એને શુભેચ્છા પાઠવવા માટે આવ્યા હતા અને હારોહાર આપણી ભેગા થઈ ગયા છે. તો થોડોક કેમ્પ વિશે માહિતી આપી ગયો.
ખાસ કરીને જયરાજભાઈ છે એ આપણા પરગણાનું આમ માનો તો એક ઉભરતો સિતારો અને ખાસ કરીને સેવાકીય પ્રવૃત્તિમાં ખૂબ એનો આગવું નામ અત્યારે નાની યુવા પેઢીમાં છે.
યુવા પેઢી.
ત્યારે એમના પચીસમાં જન્મદિવસ નિમિત્તે જે આ એક વસ્તુ કે જે સેવાકીય પ્રવૃત્તિમાં એમણે ખાસ કરીને જે આ બ્લડ ડોનેશનનો જે કાર્યક્રમ રાખ્યો એ ખૂબ સરાહનીય કહેવાય. અને આ રીતે એમણે જે આ કાર્યક્રમ રાખ્યો, ખૂબ અહીંયા રક્તદાન થયું છે, તો એ બદલ જયરાજભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને એમનો જન્મદિવસ નિમિત્તે એટલા બધા મહેમાનો બહારથી અને એમનું ફ્રેન્ડ સર્કલ ગ્રુપ તથા ગામના ટોટલ બધા એ રીતે બધા મિત્રો અને ગ્રુપ બધા આવી અને ખૂબ સેવા આપી અને ખૂબ આજે અહીંયા બ્લડ ડોનેશન થયું છે, તો એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને તમને ખબર છે કે આ વરસાદી માહોલ અને એમાં આંબાલાલની સખત ને સખત કન્ટિન્યુની આપણા ઉપર આગાહીનો માર, અને એમાંય આજે એક સાઠ ખરીની અને આ કાર્યક્રમ છે ખૂબ સફળતાપૂર્વક અહીંયા પૂર્ણતા તરફ જઈ રહ્યો છે. તો ફરી એકવાર બધાનો ખૂબ ખૂબ આભાર અને આપને યુટ્યુબ ચેનલ ખૂબ ગ્રો કરે એ તમને પણ શુભકામના.
તમારો કિંમતી સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, કોમેન્ટ કરજો, આપણે ફૂલ પોસ્ટકાર્ડ જોવો હોય તો આપણે વાડીએ જવાનું છે અને આ ભાઈના ફૂલે ફૂલ ઇન્ટરવ્યુ એક દી આપણે લેવાનો પ્રયાસ કરશું, બરોબર ને?
હા જી.